કાળી કોટડી કાળી કામડી ને મારા કાળિયાને કાળી જેલ ગમે. એ કાળી કોટડી કાળી કામડી ને મારા કાળિયાને કાળી જેલ ગમે.
તો મારા ભાઈઓ અને બહેનો, આમ તો તમે સોશિયલ મીડિયામાં અનેકો દીકરીના વિડીયો જોયા હશે, પણ સાહેબ તમે આ દીકરીનો વિડીયો ન જોયો હોય તો મારા ભાઈઓ અને બહેનો તમે એકવાર ટાઈમ નીકાળીને જરૂર જોજો. કેમ કે આ સોશિયલ મીડિયાની દુનિયામાં સાહેબ તમે ઘણા બધા કલાકારોના વિડીયો જોતા હશો, પણ એકવાર સાહેબ આ બેનનો વિડીયો તમે જુઓ, આ દીકરીનો વિડીયો જુઓ અને તમે ખાલી એમનો રાગ સાંભળો ભાઈ, એમનો અવાજ સાંભળો, ખરેખર તમને એવું થશે કે ના ભાઈ ખરેખર એક નંબર. પણ સાહેબ એક નંબર ત્યારે લાગશે કે જ્યારે તમે તમારા બે કાનોની અંદર ઇયરબડ હોય કે ઇયરફોન હોય કે કોઈ પણ જાતનું એવું સાધન હોય કે જે તમારા કાનમાં નાખશો તો સાહેબ તમને વધારે મજા આવે ને જો ન નાખી શકતા હોય તો વાંધો નહીં, ચાલશે, પણ એકવાર આ વિડીયો જોજો ભાઈ. તો ચાલો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ, પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને મારા મહેમાનો તમે ચેનલ ઉપર નવા આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. આજકાલ વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર તમે આવા અનેકો વિડીયો જોતા હશો ભાઈ કે જેમાં કોઈ પણ દીકરી અલગ અલગ જાતના ગીતો ગાવે છે, બિલકુલ. પણ આ બેન જે તમે જોઈ રહ્યા છો સાહેબ, આ બેન એક એવું ગીત ગાવ્યું કે જે લોકોના દિલમાં નહીં પરંતુ લોકોની કિડનીની અંદર પણ વસી ગયું. તેવું સરસ મજાનું ગીત આ દીકરીએ ગાવ્યું. આ દીકરીએ ગીત ગાવ્યું એ માટે સાહેબ એમના વખાણ કરવા પડે. બાકી જો એવું કોઈ અલગ ગીત હોત તો હું કોઈના વખાણ કરતોય નથી મારી જિંદગીની અંદર. કેમ કે સાહેબ આપણે એટલું વાત યાદ રાખવી જિંદગીની અંદર કે થાય તો કોઈની મદદ કરવી, બાકી કોઈની બુરાઈ ન કરવી ભાઈ. એટલે આપણું કામ છે મિત્રો કે બેનની મદદ કરવી, અને બેન તો બહુ મોટા સેલિબ્રિટી છે એ તમને કહી દઉં. હવે વધારે વાતો નથી કરવી ભાઈ, વાતો ના કોઈ વધારે નથી કરવી, બસ હું તો એ જ કહું. હવે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ઈ તો ટોપલામાં લઈ હાલે વાસુકી, ઈ તો ટોપલામાં લઈ હાલે વાસુમય ત્રિભુવન નો નાથ રમે. ધન ઘડી ધન બાગ જાદવ કુળ ના આંગણે મારો નાથ રમે. મારો નાથ રમે.